નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં આજે કેવા બજાર ભાવ રહેલા છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચાર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડતાલીસ રૂપિયા હતો. ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી. તુવેર પંદરસો સિત્તેરથી એકવીસો ચાલીસ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ચાલીસ, ચોળી અગિયારસોથી સત્યાવીસો નેવું, મેથી નવસો સાઠથી બારસો ચુમ્મોતેર, એરંડો અગિયારસોથી અગિયારસો ઓગણએંસી, કાળા તલ આજે ઓગણત્રીસોથી ચોત્રીસો પંચાવન, સોયાબીન સાતસો એંસીથી આઠસો ચાલીસ, પીળા ચણા તેરસો વીસથી ચૌદસો ત્રીસ રૂપિયા, સફેદ ચણા આજે એકવીસોથી એકત્રીસો. Rajkot માં આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો બસો પચીસથી છસો ત્રીસ, લસણ પચીસો પચાસથી પાંત્રીસો એક, અડદ આજે સોળસો પચીસથી અઢારસો પંચોતેર, ધાણા અગિયારસો વીસથી ચૌદસો બે રૂપિયા, ધાણી બારસો વીસથી ચૌદસો સાઠ, તલ એકવીસો પચાસથી ચોવીસો એકત્રીસ, ઝીણી મગફળી એક હજાર નેવુંથી અગિયારસો એંસી, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો સત્યાવીસ, કપાસ આજે પંદરસોથી પંદરસો ઇઠોતેર. જીરાની જો વાત કરીએ તો તેતાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો અગિયાર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છાસઠ, ચણા તેરસોથી ચૌદસો એકાવન, તુવેર આજે પંદરસોથી એકવીસો સાઠ, એરંડો અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, કાળા તલ ત્રેવીસો પચાસથી બત્રીસો બત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો તેત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો એકાવન, તલ બે હજારથી ચોવીસો ઇઠ્ઠોતેર, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો એકત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો ચાર હજાર પચાસ રૂપિયાથી છેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર પંચોતેરથી અગિયારસો પાંત્રીસ, લસણ આજે એક હજાર ચાલીસથી આડત્રીસો પાંચ, રાયડો નવસો પચાસથી એક હજાર ચૌદ, અજમો એકવીસો પંદરથી ત્રણ હજાર, ધાણા એક હજાર પચાસથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસો વીસથી આઠસો પચીસ, જાડી મગફળી એક હજાર દસથી અગિયારસો દસ, ઝીણી મગફળી નવસોથી એક હજાર પચાસ રૂપિયા, કપાસ સાતસો ત્રીસથી ચૌદસો સિત્તેર. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો છવ્વીસો પચાસ રૂપિયાથી અડતાલીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો આડત્રીસથી છસો, ડુંગળી બસો એકથી છસો છેતાલીસ, તુવેર ઓગણીસો અગિયારથી એકવીસો એકત્રીસ, મગ અગિયારસો છોતેરથી સોળસો એકવીસ, એરંડો નવસો છોતેરથી બારસો એક, અડદ અગિયારસો એકાવનથી અઢારસો અગિયાર, ચણા તેરસો એકથી ચૌદસો પંદર રૂપિયા, વાલ સોળસો એકથી સોળસો એક, મેથી સાતસો એકથી બારસો એકોતેર, લસણ સોળસો એકતાલીસથી ચાર હજાર એકત્રીસ. વાત કરવામાં આવે આગળ જો આજે Gondal માં સફેદ ચણાની તો ચૌદસો એકથી ઓગણત્રીસો એક, રાયડો નવસો એકતાલીસથી નવસો એકાવન, ચોળી આઠસો દસથી તેરસો એકાવન, નવી મગફળી એક હજાર ચોવીસથી અગિયારસો ચાલીસ, ઝીણી મગફળી આઠસોથી અગિયારસો એકસઠ, જાડી મગફળી આઠસો પચાસથી બારસો એકાવન, કપાસ નવસો એકથી પંદરસો છવ્વીસ રૂપિયા, ધાણા આઠસો એકથી સોળસો અગિયાર, ધાણી નવસો એકથી પંદરસો એકતાલીસ. અને જીરાની જો વાત કરીએ Gondal ની અંદર તો બત્રીસો એક રૂપિયાથી ચાર હજાર નવસો એક રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના તમામ મોટા મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ અને એ પણ સૌથી પહેલાં. તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. અને અહીંયા આ વિડીયા જે દેખાય છે એ વિડીયા પણ જરૂરથી જોઈ લેજો, એમાં ઘણી બધી માહિતી મળે એવું છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.